મારું નામ ગુલાબસ રમણભાઈ ઉપાસ રહેવાસી મોડાસા જાતિ સમાજનો સદસ્ય છું બે હજાર બારમાં જે પીપલ સહકારી મંડળી જે ઉચાપત કરી ગરીબો વિધવાઓ અને અન્ય લોકોના રકમ ચાવ કરી ગયા તે અનુસંધાનમાં પોલીસ કેસ થયો લોકોને જામીન પર છૂટ્યા એ અનુસંધાનમાં બાર વર્ષ સુધી કેસ ચાલ્યો અને આજે કારણ કે પરમ દિવસ તારીખ છબ્વીસમી એમને સજા કરી નામદાર કોર્ટે સજામાં દરેક સભ્યને પાંચ વર્ષની અને દંડરૂપે અલગ અલગ દંડ કરાવ્યો અને આજે આ લોકોને અમદાવાદ શિફ્ટ કરી રહ્યા છે અને બીજું કહેવું એમ છે કે સમાજનું કોઈ પણ અહિત થતું હોય તો દરેક સમાજના લોકોએ ઊભા રહેવું જોઈએ ના તે કોઈ સગો આવે છે ના કોઈ વાલો આવે છે આજે કેટલા આરોપીઓને એકવીસ આરોપીને અમદાવાદ લઈ જવાના છે બે આરોપી હોસ્પિટલ છે એક આરોપી અન્ય કોઈ જગ્યાએ ગયેલો છે એની કોઈ માહિતી નથી આજે આ લોકોને હમણાં સમય અનુસાર પોલીસ ઝાપટા સાથે પોલીસ બંદોબસ્ત સાથે અને અમદાવાદ સાબરમતી જામમાં લઈ આવ્યો છે સમાજના લોકો કેવી છે આ ચુકાદા સમાજના લોકો આવકારે છે કે ભવિષ્યમાં આવા લોકો બીજું કૃત્ય કરે નહીં ગરીબો ના કે અન્ય ના કોઈ પણ પૈસા કોઈનો કોઈ પણ હોય એ ચાવ ના કરી કરીએ આ બધાને એ સમાજના લોકો આવકારે છે અન્ય સમાજના લોકો પણ આવકારે છે મોડાસાના તમામ જે હિન્દુ મુસ્લિમ લોકો છે જે શાંતિ પસંદ લોકો છે અમન પસંદ લોકો છે અને આવા લોકો આવકારે છે કે આવા લોકોને જેર કરવા જોઈએ આ કેસમાં મુખ્ય આરોપીઓ કેટલા હતા આમાં મુખ્ય આરોપી કોઈ એટલી બધી જાણકારી નથી પણ લગભગ એના બેંકના કર્મચારીઓ હોવા જોઈએ એ મારી આશા મારી શંકા છે બોલો મારું નામ ગુલાબ હશે રમતભાઈ ઉપવાસ રહેવાસી મોડાસા જાતિ સમાજનો સદસ્ય છું બે હજાર બારમાં જે પીપલ સહકારી મંડળી અર્જેદારો જે ઉચાપત કરી ગરીબો વિધવાઓ અને અન્ય લોકોના રકમ ચાવ કરી ગયા તે અનુસંધાનમાં પોલીસ કેસ થયો લોકોને જામીન પર છૂટ્યા એ અનુસંધાનમાં બાર વર્ષ સુધી કેસ ચાલ્યો અને આજે કારણ કે પરમ દિવસ તારીખ છવ્વીસમી એમને સજા કરી નામદાર કોર્ટે સજામાં દરેક સભ્યને પાંચ વર્ષથી અને દંડરૂપે અલગ અલગ દંડ કર્યા અને આજે આ લોકોને અમદાવાદ શિફ્ટ કરી રહ્યા છે અને બીજું કહેવું એમ છે કે સમાજનું કોઈ પણ અહિત થતું હોય તો દરેક સમાજના લોકો ઊભા રહેવું જોઈએ ના કે કોઈ સોગો આવે છે ના કોઈ વાલો આવે છે આજે કેટલા આરોપીઓને એકવીસ આરોપીને અમદાવાદ લઈ જવાના છે બે આરોપી હોસ્પિટલ છે એક આરોપી અન્ય કોઈ જગ્યાએ ગયેલો છે એની કોઈ માહિતી નથી આજે આ લોકોને હમણાં સમય અનુસાર પોલીસ ચાપતા સાથે પોલીસ બંદોબસ્ત સાથે એને અમદાવાદ સાબરમતી જામન લઈ જાય આ ચુકાદો આવ્યો છે સમાજના લોકો એને કેવી રીતે જોવા છે સમાજ આ ચુકાદાનો સમાજના લોકો આવકારે છે કે ભવિષ્યમાં આવા લોકો બીજું કૃત્ય કરે નહીં ગરીબો ના કે અન્યના ના કોઈ પણ પૈસો કોઈનો કોઈ પણ હોય એ ચાવ ના કરી એટલા આટો આ બધાને એ સમાજના લોકો આવકારે છે અન્ય સમાજના લોકો પણ આવકારે છે મોડાસાના તમામ જે હિન્દુ મુસ્લિમ લોકો છે જે શાંતિ પસંદ લોકો છે અમન પસંદ લોકો છે અને આવા લોકો આવકારે છે કે આવા લોકોને ઝેર કરવા જોઈએ એમ આ કેસમાં મુખ્ય આરોપીઓ કેટલા હતા આમાં મુખ્ય આરોપી કોઈ એટલી જે જાણકારી નથી પણ લગભગ એના બેંકના કર્મચારીઓ હોવા જોઈએ એવી મારી આશા મારી શંકા છે